વર્લ્ડ ટ્રેડ સેન્ટરના એકસો બેમાં માળે યોગ સત્ર દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની પંચોતેર દિવસની ગણતરીની શરૂઆત. અમેરિકાના સૌથી ઊંચા બિલ્ડિંગ વર્લ્ડ ટ્રેડ સેન્ટર, જે ફ્રીડમ ટાવર તરીકે પણ ઓળખાય છે, ત્યાં યોગ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની પંચોતેર દિવસની ગણતરીની શરૂઆતને ચિહ્નિત કરે છે, જેમાં ભાગ લેનારાઓને ન્યૂયોર્ક શહેરના સુંદર નજારો સાથે યોગાભ્યાસ કરવાની અનોખી તક મળી. આ યોગ સત્રનું આયોજન ન્યૂયોર્ક બકેટ લિસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું અને પ્રખ્યાત યોગ શિક્ષિકા સારા ઓટી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સત્ર દરમિયાન ભાગ લેનારાઓને સ્ટેચ્યુ ઓફ લિબર્ટી અને મિડટાઉન જેવા ન્યૂયોર્કના પ્રખ્યાત દૃશ્યો વચ્ચે યોગાભ્યાસ કરવાનો અવસર મળ્યો. આ સત્ર યોગ અને આધ્યાત્મિકતા પ્રત્યેની પ્રતિબદ્ધતાને ઉજાગર કરે છે અને યોગના વૈશ્વિક સ્વીકારને દર્શાવે છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ગણતરીની શરૂઆતને ચિહ્નિત કરવા માટે વિશ્વભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ભારતમાં પૂનામાં યોગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો યોગપ્રેમીઓએ ભાગ લીધો હતો અને કોમન યોગ પ્રોટોકોલનું પ્રદર્શન કર્યું હતું. આવા કાર્યક્રમો યોગના પ્રચાર અને સ્વાસ્થ્ય માટેના ફાયદાઓ વિશે જાગૃતિ ફેલાવવા માટે મહત્વપૂર્ણ છે. વિશ્વભરમાં યોગના પ્રત્યક્ષ અનુભવ અને પ્રચાર દ્વારા લોકોમાં શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતિ વધે છે અને યોગના પ્રત્યેનો રસ વધે છે.
Iconic uh, location, but it also has an interesting, I would say, a little bit of a violent history. And yoga is all about bringing people together, bringing minds together. So that, that we're all coming here together in peace is quite incredible. Yeah? So we'll start seated down first. We'll start with an invocation. I'm Ruchika, so that all of you know it's not a random face up here. I've been doing yoga now and meditation for over twenty years.